તમારે સસ્તી અને સારી જમીન લેવી હતી ને, તો હું તમારા માટે સસ્તી અને સારામાં સારી જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ કચ્છ જિલ્લામાં, કચ્છ ભુજનો જે જિલ્લો છે ને તેમાં તમારી માટે હું પિસ્તાલીસ વીઘા જમીન લઈને આવ્યો છું મારા વાલા. તે પણ પાંત્રીસ વીઘા સાત બાર આઠમાં બોલે અને દસ વીઘાનો વધારો છે મારા વાલા. અને ત્રણ લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની હે, દઈ દેવાની હે. અને રાધનપુર રોડથી ત્રણ કિલોમીટર દૂર અને સિંગલ પટ્ટી રોડ ઉપર આવેલી છે મારા વાલા. અહીંયા મસ્ત સોલાર પણ બેસે અને ખેડ થાય તેવી પણ જમીન છે અને પાણીવાળી જમીન છે મારા વાલા. મીઠા પાણી, સારામાં સારી જમીન અને જમીનમાં કોઈ વસ્તુ ઘટે નહીં. માત્ર ને માત્ર ત્રણ લાખ રૂપિયાનો વીઘો આપી દેવાની હે, દઈ દેવાની હે. તો હવે તમે કોની રાહ જોવો છો મારા વાલા? કચ્છમાં તમારે જમીન લેવી હોય ને તો અમારો કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને જેને પણ કચ્છમાં જમીન લેવી હોય ને તેને આ વિડીયો શેર કરો. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરો અને અમે તમને કોઈ પણ વસ્તુ વેચાવી દેશું અને કોઈ પણ વસ્તુ લેવડાવી પણ દેશું મારા વાલા. તો હવે તમે અમારા વિડીયાના માધ્યમથી જમીન ઘરે બેઠા જોઈ શકશો. તમારે લેવી હોય ને તો જ તમારે ત્યાં સ્થળ ઉપર આવવાનું રહેશે મારા વાલા. આગળ આખી જમીન તમે જોઈ લીજો. હું સંગીત મૂકું છું અને કેવી મસ્ત જમીન છે અને રેવલ પણ કમ્પ્લીટ છે મારા વાલા.